द्वितीय स्थान प्राप्त किया है करहाट ने जोरदार तालियां द्रौपदी मुर्मू जी से कि वे इस समारोह को संबोधित करें और स्वच्छता के इस जन आंदोलन को अपने आगे बढ़ते हैं दादर एन नागर हवेली दमन की टीम मंच पर पधारें और इनके बाद गोवा से फिर गुजरात की टीम बडोदरा से भी तैयार रहे बडोदरा सोनीपर सोनीपर आइए आगे, आगे बढ़ते हैं दमन के નમસ્કાર મિત્રો હું નીરવ ભદ્દ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે બાજુમાં બટન આવ્યું છે તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન્ટ બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જર્મન્સને આપી શકો છો તમે જનમંચ ન્યુઝ મેમ્બરશિપ મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે સમાચાર આપી ધન્યવાદ દમણની જનતા માટે ખુશખબર ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપુજા ચેકપોસ્ટ પાસે એટલે કે બામણપુજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં નાની દમણ ખાતે આવેલા નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ ડીઝલ અને સીએનજી ના વિકલ્પો પ્રદાન કરે છે અમારો સમર્પિત સ્ટાફ અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે તો આજે જ અમારા મુલાકાત લો અમારું ઈ નેસરવાનજી એન કંપની પેટ્રોલ પંપ રાજીવ ગાંધી સેતુ ની સામે દમણ સિટી માં અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી કંપની પેટ્રોલ પંપ બામણપુજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક

પીવીસીટિંગ ગંગા કંપની ની ડીલરશીપ મેળવી છે જેથી વાપી સુધી જવાની જરૂર નથી તમામ આઈટમ વ્યાજબી ભાવે દમણ માં જ મળી રહેશે મોટી દમણ મોબાઈલ નંબર નાઇન એટ નાઇન એટ ટુ વન સેવન સેવન વન ટુ એન્ડ સેવન ઝીરો વન સિક્સ થ્રી સેવન થ્રી ફોર એટ થ્રી